ઊભા રહો. જો તમે OBC કેટેગરીમાં આવતા હો તો તમે આ વીડિયો પહેલા ધ્યાનથી સાંભળો. સાહેબ, એક તો તમે જો તમે OBC કોટામાં આવતા હોય અને ઉપરથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો ને, તો ગુજરાત સરકાર તમને આ તૈયારી કરવા માટે પ્રોત્સાહન સહાય પૂરી પાડે. આપણી YUVA UPNISHAD FOUNDATION છે એ એમની તમામ બ્રાન્ચ પર આ યોજના અંતર્ગત વિનામૂલ્યે ફ્રી ઓફલાઈન બેચનું આયોજન કરવા જઈ રહી છે. સાહેબ, આ ઓફલાઈન બેચ તો ફ્રીમાં થશે, આના સાથે સાથે YUVA UPNISHAD FOUNDATIONનો કોર્સ તથા એમના પુસ્તકો તમને ફ્રીમાં આપવામાં આવશે. અને સાહેબ, આ યોજનાના ફોર્મ છે ને એક નવ બે હજાર પચીસ થી પંદર દસ બે હજાર પચીસ સુધી જ ભરાવાના છે. અને આ વિનામૂલ્યે વર્ગોનું આયોજન નવા વર્ગો ટૂંક સમયમાં શરૂ કરવાના છે. તો ફટાફટ સાહેબ તમારી નજીકની YUVA UPNISHAD FOUNDATIONની બ્રાન્ચનો સંપર્ક કરો, સ્ક્રીન ઉપરની માહિતી સંપૂર્ણપણે વાંચો અને સંપર્ક કરી અને આ બેચમાં તમારું એડમિશન લઈ અને વિનામૂલ્યે તૈયારી કરી સાહેબ તમારા સરકારી સ્વપ્નને સાકાર કરો. જય હિન્દ.